તો દેશનું એક એવું માત્ર માર્કેટિંગ યાર્ડ બોટાદ, કે જ્યાં એપીએમસીની અંદર માર્કેટિંગ યાર્ડની અંદર એક વખત બોલી બોલાઈ ગઈ, હરરાજી થઈ ગઈ ખેડૂતના જણસની. અડધો કપાસ ખાલી કર્યા પછી કહેવામાં આવે કે તમારો કપાસની ક્વોલિટી ખરાબ છે, એટલે તમારો જે ભાવ યાર્ડમાં નક્કી થયો હતો એના કરતાં 100 રૂપિયા, 150 રૂપિયા, 200 રૂપિયા હવે ભાવ નીચો આપવામાં આવશે.
Raju Karpadaએ ગઈકાલે ફેસબુક પર એક પોસ્ટ કરી. એ વિડીયોમાં ત્યાં બોટાદના જે માર્કેટ યાર્ડ છે ત્યાં કપાસ કેવી રીતના પડ્યું છે, ત્યાંની સ્થિતિ શું છે, બધું જ બતાવ્યું. સાથે જ એમને કડદાની વાત કરી કે ખેડૂતોને કડદાના નામે લૂંટવામાં આવે છે. કડદો એટલે સિમ્પલ ભાષામાં સમજીએ તો ખેડૂતને જે કપાસનો ભાવ નક્કી કરીને માર્કેટ યાર્ડ લેતી હોય એના પછી અલગ અલગ બહાના કરે માર્કેટ યાર્ડ કે આટલો વરસાદ પડ્યો, આટલું નુકસાન થયું, આટલું ખરાબ ભાગ છે, અને પછી કડદાના નામે પૈસા ઓછા કરીને આપે, એટલે જે પૈસા નક્કી કર્યા હોય એનાથી ઓછો ભાવ એ ખેડૂતને આપવામાં આવે. આ વિષય પર કેટલાય સમયથી બહુ બધી ચર્ચાઓ થઈ. બોટાદ માર્કેટ યાર્ડ આના પહેલાં પણ અનેક ભ્રષ્ટાચારમાં સંકળાયેલી છે તેવા આક્ષેપ પણ Raju Karpadaએ કર્યા. ત્યારે ગઈકાલે વિડીયો વાયરલ થયા પછી જ્યારે Raju Karpadaએ ચીમકી આપી એના પછી માર્કેટ યાર્ડે જાહેરાત કરી કે હવે કડદાના નામે ખેડૂતોના પૈસા ઓછા કરવામાં નહીં આવે. જોકે આ વિષય તો હજી પૂર્ણ થયો જ નથી. Raju Karpadaએ વધુ એક વિડીયો બનાવ્યો અને કહ્યું કે માર્કેટ યાર્ડનું નામ તો પહેલેથી બદનામ છે, એટલે માર્કેટ યાર્ડને બદનામ કરવા માટે આ વિડીયો મૂકવામાં આવ્યા હોય તેવું માર્કેટ યાર્ડનું કહેવું હતું. પણ Raju Karpadaએ એની સામે વિડીયો બનાવીને એવું કહ્યું કે અહીંયા ખોટી રીતના ભરતી કરવામાં આવે છે, માર્કેટ યાર્ડમાં ખેડૂતોને લૂંટવામાં આવે છે અને બીજા કૌભાંડનો પણ પર્દાફાશ કર્યો છે. તો Raju Karpadaએ શું કહ્યું તે સાંભળો, સાથે જ માર્કેટ યાર્ડે જે જાહેરાત કરી છે તે પણ સાંભળો.
નમસ્કાર, જય કિસાન દોસ્તો, હું આપનો Raju Karpada. આમ તો લાંબા સમયથી બોટાદ માર્કેટિંગ યાર્ડમાં કડદાના બહાના હેઠળ ખેડૂતોને લૂંટવાનું વર્ષોથી એક ષડયંત્ર ચાલતું આવે છે. આજથી 2 વર્ષ પહેલા જ્યારે ખેડૂતોની ફરિયાદ મળેલી ત્યારે હું ટીમ સાથે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં ગયેલો. અમુક કલાકો માટે યાર્ડને બંધ કરાવેલું. ત્યાર પછી સમાધાનના બહાના હેઠળ મને લઈ જઈને મારી અટકાયત કરવામાં આવેલી. પણ એ વખતે ખેડૂતોએ મજબૂતાઈથી પોતાના સંગઠનની તાકાત બતાવી. મને પોલીસ સ્ટેશન લઈ ગયા પછી પણ ખેડૂતોએ યાર્ડને બંધ રાખ્યું. મીડિયાના મિત્રોએ પણ ખૂબ સહયોગ કર્યો, જેના કારણે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં એ વખતે કડદાના બહાના હેઠળ જે ખેડૂતોને લૂંટવાનું ષડયંત્ર ચાલતું એ અમુક દિવસો પૂરતું બંધ કરવામાં આવ્યું. ત્યાર પછી આ વર્ષે ખેડૂતોની ખૂબ ફરિયાદો મળી. છેલ્લા 10 દિવસથી ઘણા બધા ખેડૂતોના ફોન આવે છે કે ફરી વખત બોટાદની અંદર કડદાના બહાના હેઠળ ખેડૂતોને લૂંટવાના ષડયંત્રની શરૂઆત થઈ ચૂકી છે. ઘણા દોસ્તોને એવું લાગે કડદો એટલે શું હશે?
તો દેશનું એક એવું માત્ર માર્કેટિંગ યાર્ડ બોટાદ કે જ્યાં એપીએમસીની અંદર માર્કેટિંગ યાર્ડની અંદર એક વખત બોલી બોલાઈ ગઈ, હરરાજી થઈ ગઈ ખેડૂતના જણસની, ત્યાર પછી એને કહેવામાં આવે વેપારી દ્વારા કે અમારું જીન, અમારું ગોડાઉન 10-15 કિલોમીટર દૂર છે, ખેડૂત પોતાના ખર્ચે અમારા જીન સુધી આ જણસ પહોંચાડે. જ્યારે જીન સુધી જણસ પહોંચાડે, દાખલા તરીકે કપાસને પહોંચાડે છે, તો જીન પર રહેલો વેપારીના નજીકનો માણસ નવું બહાનું બતાવે છે. અડધો કપાસ ખાલી કર્યા પછી કહેવામાં આવે કે તમારો કપાસની ક્વોલિટી ખરાબ છે, એટલે તમારો જે ભાવ યાર્ડમાં નક્કી થયો હતો એના કરતાં 100 રૂપિયા, 150 રૂપિયા, 200 રૂપિયા હવે ભાવ નીચો આપવામાં આવશે, જેને કડદો કહેવામાં આવે છે. આ વખત છેલ્લા 10 દિવસથી ખૂબ ફરિયાદો આવતી. ગઈકાલે એક ખેડૂત ભાઈનો વિડીયો મારા સુધી આવ્યો. સવારે મેં 9 વાગે પોસ્ટ કરી, 12 વાગે નક્કી કર્યું કે આવતી 10/10/2025ના રોજ ખેડૂતોને સાથે રાખી બોટાદ માર્કેટિંગ યાર્ડમાં હું Raju Karpada આવી રહ્યો છું. આજે ખુશીની વાત એ છે કે સાંજે એપીએમસીના સંચાલકોએ, બોટાદ માર્કેટિંગ યાર્ડના સત્તાધીશોએ સાંજે મિટિંગ બોલાવી. હવે કડદો ક્યારેય નહીં થાય આવું મીડિયા સામે આવીને બયાન આપ્યું છે. નિર્ણય લેવામાં આવ્યો છે કે હવે કડદો નહીં થાય. પણ સાથે સાથે એપીએમસીના ચેરમેન એવું કહે છે કે અમુક લોકો વિડીયો વાયરલ કરી બોટાદ માર્કેટિંગ યાર્ડને બદનામ કરે છે. ચેરમેન સાહેબને કહીએ છીએ કે આ કડદાના બહાના હેઠળ વર્ષોથી જે ખેડૂતોને લૂંટવાનું ચાલુ છે, બોટાદ માર્કેટિંગ યાર્ડને બદનામ કરવાનું કામ એના સત્તાધીશો અને વેપારીઓએ કર્યું છે. ખેડૂતને કહેવામાં આવે હરરાજી થઈ ગઈ, બોલી બોલાઈ ગયા પછી 15 કિલોમીટર અમારી જગ્યા દૂર છે, ત્યાં તમારા ભાડે નાખવા આવો, બદનામી ત્યારે થઈ ગઈ છે. અરે એનાથી આગળ કહીએ, બોટાદ માર્કેટિંગ યાર્ડને બદનામ કોને કર્યું છે? કર્મચારીઓની ખોટી ભરતીઓ કરી 15-20 લાખ રૂપિયા પડાવવામાં આવ્યા લોકો પાસેથી, ભરતીનું આખું કૌભાંડ આચરવામાં આવ્યું, બદનામી તો ત્યારે થઈ હતી. આજે દુકાનો બને છે એમાં શું થાય છે બોટાદના તમામ લોકો જાણે છે. દુકાનોની અંદર કેવડા કૌભાંડ ભ્રષ્ટાચાર થાય છે. બોટાદ માર્કેટિંગ યાર્ડને બદનામ કરવાનું, બોટાદ માર્કેટિંગ યાર્ડને ખેડૂતોની સંસ્થાને લૂંટવાનું કામ કોને કર્યું છે? આ જવાબ પણ એપીએમસીના ચેરમેને આપવો જોઈએ. મહત્વની વાત એ છે કે મેં જાહેરાત કરી હતી કે આવતી 10 તારીખે હું બોટાદ માર્કેટિંગ યાર્ડમાં આવી રહ્યો છું. ગઈકાલે સાંજે એપીએમસીના સત્તાધીશો દ્વારા જાહેરાત થઈ છે કે હવે પછી આ કડદો નહીં થાય. આ જાહેરાત થઈ ગઈ છે. જો કડદો ન થાય તો કાંઈ વાત નથી, પણ કડદો થશે તો માર્કેટિંગ યાર્ડ બંધ કરાવવાની તાકાત સાથે 10 તારીખે આવું છું અને કડદો નહીં થાય તો 10 તારીખે માર્કેટિંગ યાર્ડની વિઝિટ કરીને હું પરત આવીશ. મારી મુલાકાત આવતી 10/10/2025ની બોટાદ માર્કેટિંગ યાર્ડમાં રહેશે. જય કિસાન દોસ્તો.
શનિવારના દિવસે બોટાદ એપીએમસીમાં અમારી કોઈ જાણ વગર એક મોબાઈલની અંદર વિડીયો ફરતો, જે અનુસંધાને બધા જ વેપારીઓ અને કમિશન એજન્ટોને બોલાવી આગામી દિવસોમાં કોઈ પણ ખેડૂતનો કપાસનો કરદો ન થાય એ માટે કડક સૂચનાઓ આપવામાં આવી. દરેક વેપારીઓ અને કમિશન એજન્ટોને પણ સૂચના આપવામાં આવી કે માલ જોઈ અને જ લેવો, કરદાને કોઈ અવકાશ નથી. ખેડૂતનો કોઈ પણ માલ આવે તો જોયા વગર લેવો નહીં. એ માટે આજે મિટિંગ બોલાવી. એની અંદર કડક સૂચના આપવામાં આવી છે કે આગામી દિવસોમાં કોઈ પણ પ્રકારનો કરદાનો વિષય ચાલશે નહીં, જોઈને જ માલ લેવો. અમુક લોકો આવા વિડીયો વાયરલ કરી અને સૌરાષ્ટ્રના બીજા નંબરનું એપીએમસી એવા બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર જ્યારે પુષ્કળ આવક થઈ રહી છે ત્યારે ખોટી રીતે બદનામ કરવા માટેના જે કાવતરા કરી રહ્યા છે એ અનુસંધાન આજે મિટિંગ બોલાવી અને બધા જ વેપારી ભાઈઓ અને એજન્ટ ભાઈઓને સૂચના આપી અને આગામી દિવસોમાં આવો પ્રશ્ન ઊભો ન થાય એ માટે સૌને વિનંતી કરવામાં આવી.